અજમો, સૂંઠ અને તુલસીની આ ચા નિયમિત રીતે પીવાથી તમારું વજન એકદમ ઝડપથી ઘટે છે, કમરના ઇંચ ઘટે છે, રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય છે. ભૂખ્યા રહ્યા વગર, જીમ કર્યા વગર બેઠાડું જીવન જીવતા લોકો પણ આ ઉપાયની મદદથી વેઇટ લોસ કરી શકે છે. ચલો જોઈએ રેસીપી. જો થોડું ધ્યાન રાખવામાં આવે તો 3થી 4 કિલો વજન તો આરામથી ઘટી શકે છે. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. તુલસી અને અજમાની ચા નિયમિત રીતે પીવાથી તમારું વેઇટ લોસ થાય છે, ફેટ લોસ થાય છે અને સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. સૌથી પહેલાં અહીંયા જ્યારે પણ તમારે વેઇટ લોસ કરવું છે, ફેટ લોસ કરવું હોય તો તુલસીની ચા પીવાનું રાખો. પરંતુ જો તુલસી સાથે તમે તુલસી અને અજમો મિક્સ કરીને તમે ચા બનાવશો તો ઘણા બધા ફાયદાઓ થશે. વજન ઘટવા સિવાય અસંખ્ય ફાયદાઓ થાય છે. વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે અને સાથે સાથે તમારા શરીરની જે ચરબી હોય છે એ પણ એકદમ ઝડપથી ઓગળી જશે. તો મિત્રો, આ જે ઉપાય છે તે અત્યાર સુધીનો સૌથી બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે. આ ઉપાયની મદદથી તમે આરામથી તમારું વેઇટ લોસ કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો અને સાથે સાથે તમે તમારા શરીરની અંદરની ચરબીને પણ ઓગાળી શકો છો. ચલો જોઈએ રેસીપી. સૌથી પહેલાં અહીંયા આપણે એક ગ્લાસ પાણી લેવાનું છે. એક ગ્લાસ પાણીમાં આપણે એડ કરીશું તુલસીના 10થી 15 પાન. તુલસી આપણા ઘરના આંગણાને પવિત્ર કરે છે. તુલસી હિન્દુ છોડ છે, પવિત્ર છોડ છે. તુલસી છે એ ઓક્સિજન વાયુ વાતાવરણનું શુદ્ધિકરણ કરે છે. તુલસીની મદદથી તમારા શરીરની અંદર મેટાબોલિઝમ બુસ્ટ થાય છે, એટલે કે પાચન તંત્ર મજબૂત થાય છે. તુલસીની મદદથી તમને ક્યારેય શરદી, સળેખમ કે વાયરલ ફીવર જેવા રોગ થતા નથી. તુલસી મેટાબોલિઝમને બુસ્ટ કરવાનું કામ કરે છે. તુલસી તમારા પાચન તંત્રને સ્ટ્રોંગ કરે છે. તુલસી તમારા શરીરની જે ચરબી છે એને જળમૂળમાંથી તોડવાનું કામ કરે છે, ખેંચીને બહાર કાઢવાનું કામ કરે છે. તમે ચાહો તો આ તુલસીની મદદથી તમારા શરીરની બધી જ ચરબીને ઓગાળી શકો છો. પરંતુ જો એની સાથે તમે એક ચમચી અજમો એડ કરશો તો તુલસી અને અજમો બંને ફેટ કટરનું કામ કરે છે. પરંતુ આ બંને વસ્તુ એવી છે કે જે એકદમ સ્પીડી કામ કરશે. 100 ગણી સ્પીડ વધી જતી હોય છે. જ્યારે પણ તમારે વેઇટ લોસ કરવું હોય ત્યારે જો તમે તુલસી અને આ અજમો આ બે વસ્તુનો ઉકાળો પીશો અને એમાં પણ જો તમે થોડું અમથું આદુ અથવા સૂંઠ પાવડર એડ કરશો, તો આપણે અહીંયા એડ કરીશું માત્ર ને માત્ર કાબુલી ચણા જેટલો સૂંઠ પાવડર. આ ત્રણ વસ્તુ ઉમેરી નિયમિત રીતે બપોરના ભોજનના 1 કલાક પહેલાં પીવાથી તમે જે પણ ખોરાક ખાવ છો એનું યોગ્ય રીતે પાચન થાય છે, તમારા શરીરની અંદરની ચરબી ઓગળે છે અને સાથે સાથે તમારું જે વજન છે એકદમ ઝડપથી ઘટે છે. શું કામ? તો કે ત્રણે ત્રણ વસ્તુ એવી છે કે જે તમારા અંદરના જે અવયવો છે એને સ્ટ્રોંગ કરે છે, મૃત કોષોને જીવંત કરવાનું કામ કરે છે, તમને સ્ટ્રોંગ બનાવે છે અને સાથે સાથે તમારા જે શરીર છે એમાં રહેલા ગંદા ફેટને દૂર કરવાનું કામ કરે છે. સાથે જ તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઓગાળે છે અને એ ઉપરાંત તમારા શરીરની ચરબી તો ઓગાળે છે, સાથે સાથે તમારા શરીરની અંદર રહેલા ગંદા કચરાને દૂર કરે છે, ડિટોક્સીકરણ કરે છે. તો મિત્રો, તમે આમાં ફુદીનાના પાન પણ ઉમેરી શકો છો. ફુદીનાના પાન, આદુ, સૂંઠ અને અજમો, આ દરેકે દરેક વસ્તુ ખૂબ ઉપયોગી છે, સ્પેશિયલી વેઇટ લોસ માટે. તો હવે અહીંયા આ બધી જ વસ્તુ છે એને સારી રીતે ઉકાળવાની છે. ઉકાળવા માટે ગેસ પર આપણે મૂકી દેવાની છે. ક્યારે તમારે આ વેઇટ લોસ ડ્રિંક્સ પીવાનું એ મેં જણાવી દીધું છે કે બપોરના ભોજનના 1 કલાક પહેલાં તમારે આ બનાવીને પીવાનું છે. પરંતુ તમે સવારથી આ બનાવીને રાખી દેશો તો એના પોષક તત્વમાં વધારો થતો હોય છે અને જ્યારે પીવું હોય ત્યારે હુંફાળું ગરમ કરીને પીવો, ચોક્કસ તમને ફાયદો થશે. તો આગળ આપણે વિડીયોમાં વાત કરીશું કઈ વાતોનું ધ્યાન રાખવું તે, પરંતુ ચલો પહેલાં ઉકાળી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે કેવી રીતે ઉકાળીએ છીએ. જે તુલસીના જે પાન છે એકદમ લીલા હોય, એમાંથી થોડા બ્રાઉન થઈ જાય ત્યાં સુધી ઉકાળવાનું. પાણીનો કલર આ વખતે ચેન્જ ન થાય ત્યાં સુધી ઉકાળવાનું છે. સૂંઠ પાવડર, અજમો અને તુલસી, આ ત્રણે ત્રણ વસ્તુના જે પોષક તત્વો છે તે સારી રીતે પાણીમાં સેટ થવા જોઈએ. અને આ વેઇટ લોસ ડ્રિંક્સ તમારે ગરમ ગરમ પીવાનું છે, ભોજનના 1 કલાક પહેલાં પીવાનું છે. અને જ્યારે પણ તમે આ વેઇટ લોસ ડ્રિંક્સ પીવો છો તો વેઇટ લોસ ડ્રિંક્સ પીતાના પહેલાં તમારે સવારે નાસ્તો 2 કલાક પહેલાં કરવાનો છે અને 1 કલાક પછી ભોજન, આવો ટાઈમિંગ સેટ કરવાનો છે. અને સાથે સાથે ભૂખ કરતાં ઓછું જમવું, બની શકે તો ઘઉંની રોટી 2 ખાતા હોય તો 1 ખાવી, ખાંડ ખાવાની ટાળવી અને નિયમિત રીતે થોડો શારીરિક વ્યાયામ કરવો, જેના કારણે તમને અસરકારક રિઝલ્ટ મળે, અસરકારક પરિણામ મળે અને 100% તમે તમારું વેઇટ લોસ કરી શકો છો, તમે તમારું ફેટ લોસ કરી શકો છો. તો ખરેખર મિત્રો, આ સરસ મજાની ઇન્ફોર્મેશન, આ સરસ મજાની માહિતી તમારા માટે છે. પસંદ આવે તો તમે લાઇક અને શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. અજમો, સૂંઠ અને તુલસીની આ ચા નિયમિત રીતે પીવાથી તમારું વજન એકદમ ઝડપથી ઘટે છે, કમરના ઇંચ ઘટે છે, રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય છે. ભૂખ્યા રહ્યા વગર, જીમ કર્યા વગર બેઠાડું જીવન જીવતા લોકો પણ આ ઉપાયની મદદથી વેઇટ લોસ કરી શકે છે. ચલો જોઈએ રેસીપી. જો થોડું ધ્યાન રાખવામાં આવે તો 3થી 4 કિલો વજન તો આરામથી ઘટી શકે છે.